DNTV, a leading local news channel of Vadodara.
નર્મદા જિલ્લામાં NSG કમાન્ડો, વહિવટી તંત્ર તેમજ પોલીસ વિભાગ દ્વારા એકતાનગર ખાતે મોક ડ્રીલ યોજાઈ હતી. આકસ્મિક દુર્ઘટના ઘટે તેવા સમયે જાનમાલ અને લોકોની સલામતી તેમજ સુરક્ષા માટે સાવધાની સાથે સંકટની પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે સતર્કતા અંગે વહિવટીતંત્ર, પોલીસ, આરોગ્ય અને વિવિધ સલામતી એજન્સીઓ દ્વારા સમયાંતરે મોક ડ્રીલ યોજવામાં આવતી હોય છે, જેમાં તંત્રને ઇમરજન્સી કોલ આપવામાં આવે છે અને રિયલ સમયમાં ઘટનાસ્થળે પહોંચીને તેના ઉપર કાબૂ મેળવવા માટે કવાયત હાથ ધરવામાં આવે છે. આવી જ એક પ્રક્રિયા તારીખ 8થી 10મી ફેબ્રુઆરી 2024 દરમિયાન 3 દિવસ સુધી નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના એકતાનગર ખાતે વિશ્વ પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર તેમજ અન્ય બિલ્ડિંગમાં counter terrorist attack mock drill હાથ ધરવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વહીવટી સંકુલ દ્વારા જિલ્લા વહિવટી તંત્રની ડિઝાસ્ટર શાખાને પ્રથમ દિવસે 8મી ફેબ્રુઆરીના રોજ સાંજે 4:30ની આસપાસ ઇમરજન્સી કોલ મળતા વિવિધ વિભાગોને આકસ્મિક ઘટના અંગે જાણ કરવામાં આવી હતી. આ સંદર્ભે એકતાનગર પોલીસ સ્ટેશન ખાતે લોકલ પોલીસ અને એસઓજી તેમજ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જઈને બિલ્ડિંગને કોર્ડન કરીને પરિસ્થિતિ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. પરંતુ પરિસ્થિતિ ગંભીર અને વિકટ જણાતા રાજ્ય કંટ્રોલ રૂમ અને ઉચ્ચ કક્ષાએ જાણ કરવામાં આવતા વિવિધ એજન્સીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને સુરક્ષા, સલામતી અને સંકટ નિવારણથી તાત્કાલિક પ્રક્રિયા હાથ ધરી હતી. નાયબ પોલીસ અધિક્ષક વાણી દુધાત દ્વારા પ્રાથમિક જાણકારી અને વહીવટી સંકુલની હયાત પરિસ્થિતિ અંગે ચિતાર આપીને લોકલ પોલીસને ઘટના સ્થળે તાત્કાલિક રવાના કરી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય NSG કમાન્ડો ટીમને પણ જાણ કરતા ચેતક કમાન્ડો પણ જિલ્લા હોમગાર્ડ કચેરીએ કાફલા સાથે વાહન અને હથિયાર, સલામતીના સાધનો સાથે આવી પહોંચતા તેમને પણ બ્રીફ કરીને ઘટના અંગે વાકેફ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ ઓપરેશન પ્રક્રિયા NSG કમાન્ડોએ તાત્કાલિક કમ્યુનિકેશન એક્શન પ્લાન દ્વારા સુરક્ષા સાથે કમાન્ડોને વહીવટી સંકુલ ખાતે મોકલવામાં આવ્યા હતા. ત્યાં તેમણે છુપાયેલા આતંકીઓ અને ભયજનક બિલ્ડિંગ પર સર્ચ ઓપરેશન હાથ ધરીને તમામ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આ ઓપરેશનમાં ડીવાયએસપી કક્ષાના ઓફિસર, ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર અને 116 જેટલા NSG કમાન્ડો અને કેપ્ટન વિશાલ પાટીદાર, મેજર વાસુ, 30 એસસીજી દ્વારા સફળ ઓપરેશન હાથ ધરી ભયમુક્ત સંકુલ બનાવ્યું હતું. બીજા દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે મોક ડ્રીલ હાથ ધરાઈ હતી, જેમાં પણ જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને મળેલા કોલના આધારે વિવિધ સુરક્ષા એજન્સીઓને જાણ કરી મોક ડ્રીલની સંપૂર્ણ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. 3 દિવસની આ મોક ડ્રીલ અંગે ડીબ્રીફિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોક ડ્રીલમાં સહભાગી તમામ સુરક્ષા એજન્સીઓ અને જિલ્લા વહીવટી તંત્ર, સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.